આદિપુરમાં છેલ્લા 21 વર્ષથી એકતા યુવા ગ્રુપ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અસ્થિ વિસર્જનનો સેવા યજ્ઞ કરવામાં આવી રહ્યો છે. યુવાનો આ પ્રેરણાત્મક કાર્ય કરી રહ્યા છે.
એકતા યુવા ગ્રુપ ચેરીટેબલ ટ્રસ્ટ આદિપુર દ્વારા છેલ્લા 21 વર્ષથી સોનપુરી ટ્રસ્ટ આદિપુરમાં નનામી અસ્થિઓના વારસદાર બની દર વર્ષે હરિદ્વારમાં અસ્થિઓ વિસર્જન કરવામાં આવે છે. તે પહેલાં દર મહિનાની જેમ આજરોજ પણ આદિપુરના સોનાપુરી ટ્રસ્ટ સ્મશાનમાં મંડળ દ્વારા વેરવિખેર પડેલી અસ્થિઓને સાફ કરી અને સ્વચ્છ જગ્યાએ રાખવામાં આવી તથા બાકીની રાખ એકઠી કરી દરિયામાં પરવાન કરવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ એપ્રિલ મહિનામાં નનામી અસ્થિઓનું વિસર્જન કરવા હરિદ્વાર જવાનું નક્કી કરવામાં આવ્યું છે એવું મંડળના પ્રમુખ નંદુભાઈ મીઠવાણીએ જણાવ્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.